ઉનાળો શરૂ થતાં જ સુરતીજનો માટે પાણીની વિકટ પ્રશ્ન બની ગયો છે કારણ કે દર ઉનાળે કોજવાનું પાણી સારું થાય અને છોડવામાં આવી રહ્યું છે દર ઉનાળાની સિઝનમાં પાણીની માંગ પંદરસો એમએલડી વધીને પંદરસો વીસ થઈ જાય છે જેથી કોજવાનું જળસ્તર ઘટી જતાં પાણીની ગુણવત્તા બગડે છે જેના કારણે સુરત મનપા દ્વારા પાતા પાણી વાસ મારતું પાણી આવે છે વ્યાપક ફરિયાદો સુરત મનપાને મળી છે જેથી પાણીની ગુણવત્તા સુધારવા માટે ડેમમાંથી હાલ પાણી છોડવાનું સિંચાઈ મનપા દ્વારા જણાવ્યું હતું જેના કારણે ઉકાઈ ડેમમાંથી આઠસો ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય કરાતા કોજોનું લેવલ ઊંચું આવ્યું છે અને જે પાણીની ગુણવત્તા ખરાબ હતી વાસ મારતું પાણી આવતું હતું તે ગુણવત્તા આવનાર દિવસોમાં સુધરશે તેમ જણાવ્યું છે કોઝવે ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની માંગને કારણે તેનું જળસ્તર કોજેનું પાંચ મીટર પહોંચી ગયું હતું તે હવે પાણી છોડાતા પાંચ પોઈન્ટ ચાલીસ મીટરે પહોંચી જતા પાણી ગુણવત્તા સુધરશે તેમ લાગી રહ્યું છે અઝર ખુર સાથે પ્રકાશવાળા